નવસારીના એક ગરીબ પરિવારનો દીકરો છેલ્લા સાત વર્ષથી અથાગ મહેનત કરી નેશનલ કક્ષાની સડસઠમી બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવી ગુજરાત અને નવસારીનું નામ રોશન કર્યું છે નવસારીના સાંતાદેવી રોડ પાછળના વિસ્તારમાં આવેલા રુસ્તમવાળી વિસ્તારના એક ગરીબ પરિવારમાં જન્મેલા અનિકેત મલ્લાહ જેમણે બોક્સિંગમાં રસ ધરાવતા હતા અને તે દિશામાં તેમણે સતત સાત વર્ષ સુધી મહેનત કરી ગુજરાત અને નવસારીને ગૌરવવંતુ કર્યું છે અનિકેત મલ્લાહના પિતા કેન્સર જેવી બીમારીમાં અવસાન પામ્યા હોવા છતાં પોતાના કરિયરને ફોકસ કરી ભાઈના સહયોગથી સતત કઠોર પરિશ્રમ કરી દરરોજના પાંચ કલાક જેટલી પ્રેક્ટિસ કરતા અને સડસઠમી નેશનલ ચેમ્પિયનશીપ બોક્સિંગ સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને તેમાં અનિકેત મલ્લાહે ગોલ્ડ મેડલ જીતી ગુજરાત અને નવસારીને સમગ્ર દેશમાં ગૌરવ અપાવ્યું છે

પાછળ વિકઈ નથી ને આગળ વિકઈ નથી ને એમ પછી એમ ઘરનું હાલાત જોઈને એમ એ થઈ જાય પછી મેં ફરીથી એમ બોક્સિંગ તો રમવું એમ એ હોય ને એમ મજબૂરી એવી હતી પછી આદત બની ગઈ એમ જ્યારથી આગળ વધતો ગયો આગળ વધતો ગયો ત્યાં મજા આવી ગઈ મને બોક્સિંગ રમતા પછી મેં સ્ટેટ ગોલ્ડ મેડલ જીતો પછી હજુ એમ ઉપર જવું છે પછી નેશનલ જીતો મેડલ આવ્યું બ્રોન્ઝમાં આવું પછી મને લાગ્યું મેં ગોલ્ડ મારવું તો પછી ગોલ્ડ માર્યું મેં નેશનલ ને સૌથી એમ વધુ મોટિવેટેડ મારી કોચ ઢોલ બીઠાની સર મા પાછળ એમ સાત વર્ષથી એમ પાછળ રહેલા છે કે આ મેડલ મારશે મેડલ મારશે પછી મેં કરી દીધું બે હજાર ત્રેવીસમાં એન્ડિંગમાં પાંચ કલાક આપું બે ટાઈમ આપું દરરોજ પાંચ કલાક બે કલાક બે કલાક સવારે ને બે કલાક સાંજે શાળાનું ઘણું સપોર્ટ છે એમ એમને સ્કૂલ નિકેત મલ્લા રુસ્તમવાડીમાં એકદમ સામાન્ય પરિવારમાં રહે છે અને જે એની સતત સાત વર્ષની જે પરિસ્થિતિ હતી સાત વર્ષનો એનો જે સંઘર્ષ હતો આમ કહેવાય છે કે સાત વર્ષમાં એ સાત વર્ષમાં અમને દેખાયો જ નથી અને એ સાત વર્ષના વચ્ચેનો ગાળો એવો આવ્યો કે એના પિતાજી કેન્સરના કારણે મૃત્યુ થયા છતાં પણ એ પોતાની હિંમત હારવા વગર એમના મોટાભાઈનો સપોર્ટ એમના મિત્રના મંડળનો સપોર્ટ અને મોલ્લાનો પણ સપોર્ટ હતો છતાં એણે ડીમોટિવેટ થવા વગર આજે પોતે ભારત લેવલે નેશનલ લેવલે આજે ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે એટલે રૂસ્તો અને પૂરું ગુજરાત અને ભારતને પૂરે ગર્વની વાત છે પરિશ્રમ તો એમ કહેવાય છે ને કે એને ડાઇટ માટે પણ પૈસા નહીં હતા અને ઘરમાં સાદા ભોજન હોવા છતાં આજે નેશનલ લેવલે ગોલ્ડ લઈને આવ્યો એટલે અમારા છોકરાઓ માટે એના પછીની પેઢી માટે બી એક માર્ગદર્શન અને મોટિવેશન બની ગયું દીપક વસાવા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ નવસારી